રામ રામ ને જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ચાલો મિત્રો, આજે આપણે એક હાંધો ભરી ગયો છે કેબલનો. જો તો આગળીને બીરો છે, ઘડીક વાર હમીને એક મોટર હાલે છે અને એક મોટર બંધ પડી છે. તો ચાલો આપણે આનો હાંધો કમ્પ્લીટ કરીએ અને કેવી રીતે કરાય જોઈએ. તો video પૂરો જોતા રહેજો. ચાલો કરીએ હાંધો કરવાની શરૂઆત. જો તો મિત્રો, આપણે ખોલી નાખ્યા છે હાંધા અને હવે પાછા નવેસરથી હાંધા ફિટિંગ કરવાના છે. તો કલરે કલર પાછા મારી દઈ અને પાકો હાંધો કરી દઈ. તો ચાલો video પૂરો જોતા રહેજો. કમ્પ્લીટ ખોલી નાખ્યા છે અને એકેય આજુબાજુમાં હાંધો આવીએ નહીં એવી રીતે ખોલ્યા છે. તો ચાલો હવે ટેપ એસ્ટ્રોલ મારીએ અને કરીએ પાકો હાંધો, કેવી રીતે કરાય જોઈએ. ચાલો તો મિત્રો, હવે આપણે કરીએ આનો હાંધો. તો જોતા રહેજો video, સ્કીપ કરતા નહીં. બરોબરનો હાંધો કરવાનો છે હવે અને પછી કરીએ મોટર ચાલુ. અત્યારે એક મોટર હાલે છે, બીજી મોટર પડી છે બંધ, હાંધો ભરી ગયો તો એટલે. તો ચાલો ફટાફટ કરીએ હાંધો અને કરીએ પછી મોટર ચાલુ. તો આપણી પાસે પેસ્ટ્રોલ અને ટેપ. તો પાકો હાંધો કરવાનો છે. એક પકડ છે અને એક પાનાપત્રી છે, હાંધા સોલવા માટે રાખી હતી. તો હવે એની કંઈ જરૂર છે નહીં. તો ચાલો કરીએ હવે હાંધો. તો પહેલાં આપણે બ્લુ શેડાનો હાંધો કરીએ. બધા કલરે કલર મારવાના છે. જો તો બ્લુ શેડામાંથી બે શેડા કરી નાખ્યા છે, અડધા અડધા વારા કરી નાખ્યા છે. આમાંથી ને અડધા અડધા કરી નાખી. જો તો આમાંય થઈ ગયા છે અડધા અડધા અને આમાંય થઈ ગયા છે બ્લુ એ બ્લુ બે હામ હામાં. તો આ બેને રાખી દઈ પાસે અને પછી મારી આટી.
એકદમ પાકો હાંધો થઈ જાય. અને જો આપણે વારાની આટીયું નથી માર્યું, છૂટા છૂટા રખડે છે. તો ઘણી જાતના હાંધા થાય છે અલગ અલગ. કોઈ હાંધામાં આટીયું મારે છે અને કોઈ હાંધામાં ગાંઠું વારે છે. તો આપણે આટીવાળો હાંધો કરી છે. જો આ બેયને ભેગા કરી દીધા છે. હવે આ બેયને પાછા ભેગા કરી દઈ. પહેલાં પકડથી ટાઈટ કરી દઈ હબાવ. જો આ એક હાંધો થઈ ગયો છે. ત્રણે ત્રણ હાંધા આપણે અલગ અલગ જાતના કર્યું, જેથી કરીને શીખવા મળે. તો જો એક હાંધો થઈ ગયો છે કમ્પ્લીટ. અને ખેંચી લેવાની છૂટ છે, ગમે એવું હલે નહીં. તો પહેલાં આપણે એમાં હવે માર્યું ટેપ પટ્ટી. હવે માર્યું આપણે એમાં પેસરોલ. એટલું પેસરોલ રાખ્યું અટકર ઉપર. જેવડો હાંધો લાંબો થાય એવડું પેસરોલ જોઈ. વધારે હોય તો વધારે જોઈ, નકર થોડુંક જ જોઈ.
તો એટલું પેટ્રોલ આપણે કાઢી લીધું છે. તો જો પેટ્રોલમાં આવે છે એટલું કાગળ, કાગળ પહેલાં કાઢતું જવાનું અને પેટ્રોલ ચોંટાડતું જવાનું રહે છે આવી રીતે. તો જો પેટ્રોલ મારી દીધું છે, જેટલો હાંધો હતો એટલું જ માથે માર્યું છે, વધારે કાંઈ માર્યું નથી. હવે પાછી મારી દેવો આપણે ટેપ પટ્ટી. તો જો એક હાંધો થઈ ગયો છે કમ્પ્લીટ અને વધારે ગાંઠો પણ નથી થયો. તો આટી વાળો કર્યો તો એટલે જરાક નહીં એટલી ગાંઠી થઈ છે. તો ચાલો હવે કરીએ બીજો હાંધો. બીજો હાંધો આપણે પીળો લેવું અને આ વળી બીજી રીતનો કર્યું. ત્રણે ત્રણ હાંધા અલગ અલગ જાતના કર્યું. તો પીળા સામે પીળો મારી દઈ અને જો એટલો ફેર રહે. આ હાંધો અહીંયા આવી, આ હાંધો અહીંયા આવ્યો છે. તો જો આમાં આપણે છૂટા નથી પાડતા શેડાવને, અને બે શેડાની વસારે એટલી એટલી જગ્યા રાખી છે જેથી કરીને અસલની આટીયું લાગી શકે. તો ચાલો હવે મારી આટી. ત્રણ જાતના હાંધા થાહે.
જો બે બાજુ મારી દીધી છે બબે આટી. અને હવે પાડીએ આપણે આને જુદા વૈધો હે એ શેડાને. આવી રીતે ચારે ચાર કર્યા છે ભેગા. અને હવે આને આટીયું મારી દઈ એટલે ક્યારેય ખુલે નહીં. હવે આને બેને કરી દઈ ભેગા અને મારી દઈ હબાવ પકડતી આટી. હવે આને ખેંચીને લઈ હબાવનું. તો જોવો થઈ ગયો છે બીજો હાંધો. મારી દઈ આને ટેપ અને પછી માર્યું પેસરોલ. ટેપનું કામ થઈ ગયું કમ્પ્લીટ. હવે મારી દઈ પેસરોલ. પેસરોલનો કટકો થોડોક વચ્ચે તો આમાંથી કાપ્યું તો પાછું ક્યાંય કાંઈ આવે એમ છે નહીં, એટલે આખે આખું લપેટી દઈ. તો ચાલો હવે મારી દઈ પેસરોલ. તો જો પેસ્ટ્રોલ લાગી ગયું હોય કમ્પ્લીટ. હવે મારી દઈ આની માથે પાછી ટેપ, એટલે આ હાંધો થઈ ગયો બીજો કમ્પ્લીટ.
આવી રીતે તો બે આટા મારી દેવું ટેપના, એટલે કમ્પ્લીટ હાંધો થઈ જાય, ક્યાંયથી પાણી ગરી ના હગે. અને પાકો હાંધો થઈ ગયો છે. અને હજી એક છેડો બાકી છે, તો એમાં આપણે ગાંઠુંવાળો હાંધો કર્યું. આ બેમાં આટીવાળો કર્યો છે, તો એક ગાંઠુંવાળો કરી અને જોઈ કેવી રીતે ગાંઠુંવાળો થાય છે હાંધો. જો તો મિત્રો, આપણો હાંધો થઈ ગયો છે કમ્પ્લીટ. અને હવે કરવાની છે મોટર ચાલુ, પણ અત્યારે લાઇટ વહી ગઈ છે. તો ઓલી એક મોટર હાલતી હતી એ બંધ થઈ ગઈ છે અને આને હવે કરવાની છે ચાલુ. તો લાઇટની વાટ જોઈ છે, લાઇટ આવે એટલે કરીએ ચાલુ. તો લાઈન ફિટિંગ કરીને રાખી છે. અને આ મોટરનો હાંધો બળ્યો હતો, અહીંયા બાઈને જ બળ્યો હતો. તો અત્યાર સુધી આપણે હાંધો કર્યો છે. અને આ બાજુ રીંગણીમાં પાણી હાલે છે.
તો ચાલો લાઇટ આવે એટલે કરીએ ચાલુ. અને આ બાજુથી એટલી હવે રી છે પાવાની, અને જોઈએ આપણો હાંધો સક્સેસફુલ થઈ ગયો છે કે નહીં. તો ચાલો લાઇટની વાટ જોઈ. ચાલો તો મિત્રો, લાઇટ આવી ગઈ છે અને આ મોટરને લીધી છે અહીંયા, અને હવે આ મોટર કરીએ ચાલુ. આપણે જે હાંધો કર્યો તો એ એટલે ખબર પડી જાય આપણો હાંધો કેવો થયો છે. તો ચાલો ફટાફટ કરીએ ચાલુ. જો થઈ ગઈ છે ચાલુ કમ્પ્લીટ. અને આ થઈ ગઈ છે ડેલ્ટા. તો બરોબરના એમ્પિયર લઈ લીધા છે અને મોટર થઈ ગઈ છે ચાલુ. તો આગળ આવી જાય અહીંયા પાણી, આ ભૂંગરા ઉપર આવીએ લાઈન ઉપર. તો થોડીક વાર લાગશે, પાણી હમણાં ઊંડા વયા ગયા છે એટલે. હાંધો થઈ ગયો છે આપણો કમ્પ્લીટ. અને આ નીકળ્યું પાણી બાયણે. જો તો જો આવું પાણી કાઢે છે આ મોટર, અને ઓલી મોટર હાલે છે ઓલી બાજુ. તો આપણો હાંધો થઈ ગયો છે કમ્પ્લીટ, પાકો હાંધો, અને મોટર થઈ ગઈ છે ચાલુ. તો બરોબર પહેલાં હાલતી હતી એવી જ રીતે હાલે છે. અને પાણી આપણું હાલે છે આ બાજુ, અને એક મોટર હાલે છે આ બાજુ અહીંથી. તો બેયને અલગ અલગ કરી નાખ્યું છે. અને આમાં વાવી છે આપણે રીંગણી પાછી, તો એટલી રીંગણી વાવી છે એટલી. તો ચાલો મિત્રો, આપણે આ હાંધો કર્યો છે એ હવે પાકો છે કે કાસો છે એનું ટેસ્ટિંગ કરીએ. તો અહીંથી ઉપાડી લઈએ આ કેબલને અને નાખીએ આગળ પાણીમાં, એટલે આગળ ખબર પડી જાય આપણો હાંધો પાકો છે કે કાસો. જુઓ, બુડાડી દીધું છે પાણીમાં. આને કહેવાય પાકો હાંધો. પણ જો આવી ટ્રાય મત કરના, કેમ કે આપણા હાંધા ઉપર આપણે વિશ્વાસ હોવો જોઈએ પહેલેથી કે આપણે હાંધો કેવી રીતે કર્યો છે, નકર પાણીમાં નાખવાની ટ્રાય ના કરવાની. આને કહેવાય પાકો હાંધો, કમ્પ્લીટ બની ગયો છે.
ચાલો તો મિત્રો, આપણો હાંધો થઈ ગયો છે કમ્પ્લીટ અને મોટર થઈ ગઈ છે કમ્પ્લીટ ચાલુ. તો આજનો video કેવો લાગ્યો છે કોમેન્ટ કરીને કહેજો. તો આજનો video આપણે અહીંયા હવે કરીએ સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા નવા વિડીયોમાં. Bye bye.